મારી દીકરી સ્કૂલે છે એટલે મને કોઈ ચિંતા નથી. જો તમે પણ એક દીકરીના મા બાપ છો અને આવું વિચારીને એકદમ શાંતિથી બેઠા છો તો આવો વહેમ મગજમાંથી કાઢી નાખજો, કારણ કે પોરબંદરની એક સરકારી શાળામાં ભણાવતા શિક્ષકે એક 13 વર્ષની બાળકીને એક બે વખત નહીં પરંતુ ચાર ચાર વખત હવસનો શિકાર બનાવી છે. દીકરી સ્કૂલે ગયા બાદ માતા પિતાને મનમાં રાહત હોય છે. સ્કૂલમાં છે તો દીકરી સુરક્ષિત છે, માતા પિતા એવું માનતા હોય છે. પરંતુ પોરબંદરની એક સરકારી શાળામાં જે ઘટના ઘટી છે, જેને લઈને દીકરીઓની સુરક્ષા સામે સવાલ ઊભા થયા છે. શિક્ષણ જગતને શર્મસાર કરતી વધુ એક ઘટના. પોરબંદરમાં સરકારી શાળાનો શિક્ષક બન્યો હેવાન. શિક્ષકે 13 વર્ષીય કિશોરી સાથે આચર્યું દુષ્કર્મ. પોરબંદરના માધવપુર પોલીસના સકંજામાં ઊભા રહેલો આ એ જ નરાધમ શિક્ષક છે જેની પર 13 વર્ષની કિશોરીનું શારીરિક શોષણ કર્યાનો આરોપ છે. દીકરીઓની સુરક્ષા સામે અનેક સવાલ ઊભા કરતી આ ઘટના પોરબંદરના મંડેર ગામમાં આવેલી સરકારી શાળામાં બની છે. વિપુલ ગોહિલ વિરુદ્ધ માધવપુર પોલીસ સ્ટેશનમાં પોક્સો એક્ટ હેઠળ ગુનો દાખલ કરવામાં આવ્યો છે. કિશોરીની ફરિયાદના આધારે પોલીસે આરોપી શિક્ષકની ધરપકડ કરી છે.
તેમની સાથી, તેમના જે વિદ્યાર્થી મિત્ર વિદ્યાર્થીનીઓ છે તેમને તથા તેમના ઘરે એમના માતાને આ વાત કરવામાં આવેલ, જેથી તેમના માતા અને એમના પરિવારજનો દ્વારા પોલીસમાં આવી અને ફરિયાદ કરવામાં આવેલ છે. હાલ આ જે આરોપી છે એમની અટક કરવામાં આવેલ છે અને જે શાળામાં જે જગ્યાએ દુષ્કર્મ થયેલ છે તે જગ્યાએ પોલીસની બનાવ સ્થળની તપાસ તથા સીસીટીવી કેમેરા તથા જે પણ સાહેદો છે, જે વિટનેસ છે તેમની પણ તપાસ કરવામાં આવેલ છે. આ ઉપરાંત ભોગ બનનારની મેડિકલ તપાસ તથા આરોપીની પણ જે મેડિકલ તપાસની કાર્યવાહી છે તે પણ કરવાની કાર્યવાહી કરવાની ચાલુ છે.
શાળાના હવસખોર ગુરુએ જ લજવી પદની ગરિમા. દીકરી સમાન વિદ્યાર્થીની સાથે વાસનાનો ખેલ. જે શિક્ષક જે ગુરુના વિશ્વાસે દીકરીઓને માતા પિતા શાળાએ મોકલે છે, એ જ શિક્ષકે દીકરી સમાન વિદ્યાર્થીની પર નજર બગાડી. પોલીસ ફરિયાદ મુજબ 13 વર્ષીય કિશોરી મંડેર ગામની પ્રાથમિક શાળામાં ધોરણ 8માં અભ્યાસ કરે છે. આ શાળામાં શિક્ષક તરીકે વિપુલ ગોહિલ ફરજ બજાવે છે. છેલ્લા કેટલાક સમયથી નરાધમ શિક્ષકની 13 વર્ષીય વિદ્યાર્થીની પર ખરાબ નજર હતી.
શરૂઆતમાં લંપટ શિક્ષકે વિદ્યાર્થીનીને શારીરિક અડપલા કર્યા. આ હવસખોરની હરકત આટલેથી અટકી નહીં. શાળા છૂટ્યા બાદ ક્લાસરૂમમાં જ વિદ્યાર્થીનીનું શોષણ કર્યું. આવું એક બે વાર નહીં, પરંતુ વાસનાંધે 4 વખત વિદ્યાર્થીનીને હવસનો શિકાર બનાવી હતી. જો કે પોતાની સાથે શું બન્યું એની પૂરતી સમજ ન હોવાને કારણે વિદ્યાર્થીનીએ કોઈને વાત કરી ન હતી. પરંતુ આ દરમિયાન શાળામાં ગુડ ટચ અને બેડ ટચ અંગે સમજણ આપવામાં આવી. એ પછી પીડિતાએ સાથે અભ્યાસ કરતી અન્ય વિદ્યાર્થીનીઓને શિક્ષકની કરતૂત જણાવી. આ સાંભળી અન્ય વિદ્યાર્થીનીઓએ પીડિતાની માતાને વાત કરી. આમ સમગ્ર વાત પોલીસ સ્ટેશન સુધી પહોંચી હતી.
તથા એની પહેલાંના નજીકના દિવસોમાં લગભગ 3થી 4 વખત આ દુષ્કર્મ થયેલું છે એ પ્રકારની અત્યારે પ્રાથમિક તપાસમાં સામે આવેલ છે. જે આરોપી શિક્ષક છે એ અન્ય જિલ્લાઓમાંથી હમણાં જ જિલ્લા ટ્રાન્સફર લઈ અને પોરબંદર જિલ્લામાં ફરજ માટે આવેલ હતા અને લગભગ 2-2.5 મહિનાથી આશરે એટલા મહિનાથી જ અહીંયા મંડેર શાળામાં એ ફરજ બજાવી રહ્યા છે.
સાહેબ, કયા કલમ હેઠળ ગુનો આ આરોપી વિરુદ્ધ નોંધ્યો છે?
આમાં બીએનએસની જે બળાત્કારની કલમો છે તે વારંવાર બળાત્કારની કલમો છે તથા પોક્સો એક્ટ, કારણ કે બાળકીની ઉંમર 13 વર્ષની છે, જેથી પોક્સો એક્ટ હેઠળ આમાં ગુનો નોંધવામાં આવેલ છે.
જે ઉંમરે દીકરીની તરુણાવસ્થા શરૂ થાય છે, જે ઉંમરે પોતાની જાત પ્રત્યે સભાનતા આવે છે, એ ઉંમરની શરૂઆતમાં 13 વર્ષીય વિદ્યાર્થીની સાથે લંપટ શિક્ષકે જે હેવાનિયત ભર્યું કૃત્ય આચર્યું તે શરમજનક છે. લંપટ શિક્ષકે પોતાની હવસની ભૂખ ઠારવા વિદ્યાર્થીનીની જિંદગી બરબાદ કરી નાખી. આ ઘટનાએ આખા ગામમાં ચકચાર મચાવી દીધી છે. દરેક દીકરીના માતા પિતા માટે લાલ બત્તી સમાન છે. Kishan Chauhan, Gujarat first, Porbandar.